ધોરાજી શહેરમાં વોર્ડ નંબર બે અને મટન માર્કેટની બાજુમાં રહેતા ઘણા લોકો છેલ્લા ઘણા સમયથી ભારે હાલાકી વેઠી રહ્યા છે આ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની ચેમ્બરો ઉભરાઈ જતાં દૂષિત પાણી મુખ્ય રસ્તાઓ પર નીકળી રહ્યું છે સફાઈ ઉપરાંત અહીં સ્ટ્રીટ લાઇટની સમસ્યા અંગે અનેક રજૂઆતો છતાં કોઈ કામગીરી ન થતાં લોકોમાં રોષ જોવા મળે છે તકલીફ ચાલુ જ થઈ ગઈ છે ને કોઈ અહિયાં સફાઈ કરવા આવતું નથી કોઈ જોવા આવતું નથી આ કેટલા ટાઈમ થી છે જ્યાંથી બની ત્યાંથી આ ક્યાંય લતા આવું નહીં હોય ધોરાજી માં ધોરાજી માં આ ખાતે લતા કેવું છે આમ તમે આમાં જોઈ ને તમે છે ને અમને સુધારો બધો કરી દો

અમારે આ ગૂગલ ગટર છલકાય છે કોઈ જવાબ દેતા નથી કોઈ આવતા નથી અમે કેટલી અરજી દીધી છે બધું અમે ફોન કર્યા છે કાઢવા વાળા આવે છે તો એક વાર ખાલી અમ પ્રેસ મારીને વયા જાય છે અમે એમ કઈશી આ પાણી કચરીને કેમ હાલવું કેમ જાવું ને એક નમાજી અમારે રમઝાન મહિનો આવ્યા માણસ અમે કેમ રહી આમાં કેટલા માણસો મરી ગયા કેટલા બચ્ચા બીમાર સીમાર રહી છે ઘર

જેના કારણે એટલી ભૂગર્ભ છલકાઈ છે એ આ તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલા એકથી પંદર જણાના ઘરમાં પાણી ઘૂસી જાય છે અનેક લોકો બીમાર પડે છે હોસ્પિટલના ખાટલામાં દાખલ થયેલા છે છતાં પણ નગરપાલિકા આમાં ધ્યાન દેતી નથી નગરપાલિકાને આવેદનપત્ર પત્ર આપેલ ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છતાં પણ એમાં કોઈ ધ્યાન આપતું નથી અગર વધારે બીમારી થશે અને એની જવાબદારી કોણની ધોરાજી નગરપાલિકા ડેપ્યુટી કલેક્ટરની રહેશે એ અમે કહીએ છીએ અને એટલું જ કહીએ છીએ કે આ પંદર દિવસની અંદર કે અઠવાડિયાની અંદર આનું નિરાકરણ નહીં આવે તો અમે આંદોલન કરવામાં કોઈ શું નહીં અને ગાંધી જિંદિયા માર્ગે અમે ઉપવાસ પર બેસી જશું એવી હું ધોરાજી નગરપાલિકાના મારા લતાવાસીઓને હું ભાઈનદરી આપું છું